ડભોઈ એસટી ડેપોમાં બસ આવતા પેસેન્જર ફુલ પેસેન્જર તસ્વીરમાં નજરે પડે છે. ડભોઈ એસટી ડેપોમાં મુસાફરોનો હલ્લાબોલ. હાલ લોકસભાની ચૂંટણીમાં કેટલીક બસોની ફાળવણી કરી છે. ઇલેક્શન બૂથ પર લઈ જવા માટે મુસાફરો અને વિવિધ ગામોમાં જતા લોકો અટવાયા છે. એક એક બસમાં ઘેટા બકરાની જેમ બેસવાનો વારો આવ્યો છે, જેને લઈને મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈ ડેપોમાં બસ આવતો પડાપડી પેસેન્જરોને જવા માટે થઈ રહી છે. એક બસમાં કેપેસિટી 56ની હોય છે, પણ 70મી 80 પેસેન્જર બેસાડવા પડે છે. ડભોઈ સેન્ટ ડેપોની બસો ચૂંટણી માટે ફાળવાતા મુસાફરો અટવાયા. 7ના રોજ લોંગ રૂટની બસ સેવા કાર્યરત, એક દિવસ લોકોને તકલીફ. ડભોઈ સહિત સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે. ગુજરાતમાં આવતીકાલ તા. 7મી મેના દિવસે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થશે, ત્યારે ચૂંટણી વિભાગ તૈયારીને આખરી ઓપ આપે છે. ત્યારે એસટી વિભાગ દ્વારા તો ડભોઈમાં 31 બસો ફાળવી હોય, ત્યારે આગામી 6ઠ્ઠી અને 7મી મેના રોજ મુસાફરી માટે લોંગ રૂટની બસો કાર્યરત રહેશે. એક દિવસ મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. એસટી બસો સહિત કેટલાક ખાનગી વાહનો પણ ચૂંટણી કામમાં રોકાયા હોય મતદારો ચૂંટણીમાં ડભોઈ ડેપોની બસો રવાના થતા ખાલીખમ ડેપો અને અટવાયેલા મુસાફરો નજરે પડે છે. મૂંઝવણમાં મુકાશે. લોકસભાની ચૂંટણીને હવે માત્ર એક દિવસ બાકી છે. ડભોઈ છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટે 269 બૂથ ઉપર મતદાન 7મી મેના દિવસે થશે. તેવામાં ડભોઈ ચૂંટણી કામગીરી માટે કર્મચારીઓને બૂથ મથક સુધી પહોંચાડવા હેતુ કેટલાક ખાનગી વાહનો સાથે ડભોઈ એસટી બસ ફાળવણી કરવામાં આવી છે. Reporter Fazal Razak Khatri, GPK news.
અમારા ડભોઈ ડેપોમાંથી 20-25 બસ ફાળવવામાં આવી છે. એના કારણે અમે અહીંયા કોમ્પ્યુટર ક્લાસ આવીએ છીએ. અહીં અમારી કોલેજો ચાલે છે, પણ એટલા માટે અહીંયા આગળ બસો કોઈ આવતી નથી અમારા રૂટ પર. અમે અહીંયા ગરમીમાં તપી રહીએ છીએ અને જ્યાં વડોદરા ડેપોમાંથી પણ બસ ફાળવેલી છે, પણ.